ચૌરંગી આ ફિલ્મ ઓન્થોલોજી છે. ગુજરાતી ફિલ્મો માટે ઓન્થોલોજી આમ નવી વસ્તુ છે, પણ એનો ભૂતકાળ બહુ સારો રહ્યો નથી. તો શું આ મૂવી આ ભૂતકાળને સુધારશે? ચાર જુદી જુદી વાર્તા છે અને ચારેય એક સાથે ચાર જુદા જુદા ટ્રેક પર ચાલે છે. દીક્ષા જોશી અને નીલ ભટ્ટનો એક ટ્રેક છે, મુકેશ રાવ અને નિજલ મોદીનો, મગન લુહાર અને ભૂમિ મધુનો, સોનાલી લેલે દેસાઈ, મકરંદ શુક્લ અને સોની ભટ્ટ, આમનો એક અલગ ટ્રેક છે. સોની ભટ્ટ અને સંજય ગોરડિયા આ ફિલ્મના કહેવાય ને તો સૂત્રધાર છે. એમના થકી આ વાર્તા આગળ વધે છે અને સોની ભટ્ટ એ લસાઅ છે, એટલે ચારેય વાર્તામાં એ જોડાયેલા છે. ફિલ્મ સારી છે, ઇમોશનલ ઘણી છે, પણ અમુક સવાલોના ઉત્તર નથી મળ્યા. બધાની એક્ટિંગ ખૂબ સારી છે, સિનેમેટોગ્રાફી અવ્વલ છે, ભૂરા કલરનો ઉપયોગ બહુ જ સારી રીતના થયો છે, પણ અમુક વસ્તુઓ ખૂટે છે. મગન લુહારની જે સ્ટોરી છે એના વિશે મારા થોડાક પ્રશ્ન છે, પણ એના ઉત્તર આપણે જોઈશું બુધવારે જ્યારે આની સ્પોઇલર ટોક કરીશું. પણ ઓવરઓલ મને ફિલ્મ ગમી છે અને હું મારા તરફથી આ ફિલ્મને 3 સ્ટાર આપું છું. તમને જ્યારે પણ આ ફિલ્મ જુઓ ત્યારે તમને આ ફિલ્મ કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ કહેજો અને ચારમાંથી કઈ વાર્તા અને કોની એક્ટિંગ સારી લાગી એ પણ મને કહેજો. મારી દ્રષ્ટિએ આ ફિલ્મની વુમન ઓફ the match છે સોની ભટ્ટ.